હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. ને મિત્રો આમ જોઈએ ને તો સાત નંબર જીરું ઉપડી ગયું છે અને હવે લગભગ બધા પાકમાં વાઢ પડી ગયા છે. જીરું, ધાણા, શીણા શીણા હજી હે ને અમુક અમુક જગ્યાએ કાચા છે, અમુક અમુક જગ્યાએ પાકી ગયા છે. અને આપણે સાત નંબર જીરું ઉપાડીએ લીધું છે અને કંઈક એકસો નેવું આસપાસ શેરા થયા છે. એ આપણે ચાર આડિયા હતા, સાડા આઠસો ફૂટનો સાહ હતો, એમાં એક આડીએ પિસ્તાલીસ શેરાની એવરેજ આવી છે. અને જીરું સારું દેખાય છે. અટાણે મજૂર આવે ને ઉપાડવા, એ એમ કહે કે આવું થાય ને આવું થાય, બાકી થાય તો ખબર. હવે આપણે લીધો છે ને ગુજરાત ચાર ફાઉન્ડેશન જીરુંનો વારો, કારણ કે એ સુકાઈ ગયું છે, અમુક અમુક જગ્યાએ લીલું છે નથી ને એવું બધું છે. તો તમને વાત કરું આજ કેટલા મજૂર મૂક્યા ને એ, કારણ કે અત્યારે એક મજૂરની મોટી શોર્ટેજ છે. તો સારા રિલેશન સારા સંબંધ હોય ને તો આપણે મજૂર મળી જાય. કોઈ આડોશી પાડોશીને નડીએ ને કોઈ ભાઈબંધ દોસ્તારને એને કોઈ એવી જગ્યા હોય આપણે ત્યાં કંઈક ભાઈ આજનો દી દહીં ત્યાં થાય એટલે કોઈ ના ના પાડી શકે, રિલેશન સારા હોય તો, બાકી નકર ના પાડી દઈએ. પણ આપણે વાંધો નથી, ઘણા ભાઈબંધ દોસ્તારો અહીં આપ્યા છે, પાડોશી આપ્યા છે, એટલે આજે લગભગ બે ડઝન જેવું અંદાજિત મજૂર થઈ ગયા છે. તમને બતાવું કેટલા ક્યારે એક હારી લે, અડધું ખેતર એક હારી લેવાતું જાય છે. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી લેજો. અને આપણે છે ને જો આમાં ચકલી ઉડાડવા માટે ઓલી દેશી જુગાડ કર્યો તો પટ્ટી બાંધી હતી, એના પાઇપું કાઢીએ છીએ એટલે કોઈને નડે નહીં, ઇન્ટેક પાછા ઠેકાણે ઘરે વયા જાય. તો જોઈએ આગળ જે આમ દેખાય ને ત્યાંથી છે ટાઈમ સુધી એમના મજૂર જ છે. અંદાજિત બે ડઝન એટલે બાવીસ એક જણા જેવું કહેવાય, બાવીસ ચોવીસ જણા. હવે અત્યારના સમયમાં તો હજી કોકને ખબર પડે ડઝનમાં, પછીના થોડાક વીસેક વર્ષ પછી હે ને ડઝન શું છે ને ખબર જ નહીં પડે. ડઝન એટલે બાર નંગનો ડઝન થાય. આપણે કેરા લેવા જઈએ ને તો દર્જનના હિસાબમાં આવે, એટલે બાર નહીં કે એક ડઝન થાય. તો આપણે હે ને અત્યારે લગભગ બાવીસેક જણા જેવું છે. અને જીરું આપણું આમ જોઈએ ને તો પાકી પણ ગયું છે. જે આમાં હવે ગણાય તો ગણી લેજો, આપણે તો ગણ્યા નથી અને ગણાય એમ છે નહીં જે હોય. અને જીરું હોય ને પાકી ગયું હોય, હવે ખિસકોલી કલરનું થઈ ગયું છે. અને થોડુંક જીરું નહીં એટલું છે ને અહીંયા લીલું છે. અને એક જ જગ્યાએ અહીંયા ધોરિયાની જે જાગ હોય ને ત્યાં લીલું છે. બાકી જીરું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ થોડુંક કરમ સંજોગે એક બીજી તકલીફ એ છે, કારણ કે હમણાં બે દિવસથી આ ઝાકર નથી આવતી, એટલે થોડુંક બપોર સુધી તો હજી વાંધો ના આવે, બપોર પછી ઝાકર ના આવે ને એટલે ઉપાડવું બહુ અઘરું લાગે. પણ આપણે એના માટે જો આ આખા અત્યારે લેવાય ને એ ક્યારે છે ને એ હાવ સુકાઈ ગયા છે, અને આ બધું ટૂંકું ટૂંકું જેવું છે ને એ બપોર પછી લગભગ વારો આવી જાય એનો, એટલે એ સહેજ લીલેરું છે, એટલે બહુ એમાં અતિશય નુકસાની આવે એવું છે નહીં. અને મજૂરની વાત કરીએ ને તો વીઘે ત્રણ જણા જેવી મજૂરનું એવરેજ આવે છે, કારણ કે કાયમી માટે જીરું ઉપાડવા જતા હોય ઉધડાઈ રાખે છે અને આમ રોજમાં જાય છે, પણ ઉધડા રાખે ને એ ત્રણ જણાનો હિસાબ કરીને રાખે અને થોડાક સવારમાં વહેલા આવે ને થોડીક મહેનત વધારે કરે, એટલે એ કદાચ અઢી બે અઢી જણામાં એક વીઘો કાઢી નાખે તો એને રોજ ટૂંકમાં ડબલ થઈ જાય, દોઢું થઈ જાય એવું છે. પણ આપણે એ કંઈ છે નહીં. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હજી આપણે ફાઉન્ડેશન ચાર પછી સુરભી અગિયાર છે એનો એક વિડીયો આપ્યો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.